નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, જો તમારે આખું વર્ષ સુખી અને નિરાતે પસાર કરવું હોય તો આ એક ખાસ વસ્તુ કીડિયારામાં ઉમેરી દેજો. ચૈત્ર મહિનો પૂરો થાય તે પહેલાં એકવાર કીડિયારું પૂરી દેજો. તો મિત્રો, શું તમે જાણો છો કે માત્ર વર્ષમાં એકવાર આ રીતે કીડિયારું પૂરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ ટકી રહે છે? પણ ક્યારે, ક્યાં આવી અને કેવી રીતે કરવું? શું તમે આ મહાન વિધિનું મહત્ત્વ જાણો છો? જો આટલું કર્યું તો દુઃખ અને સંકટ ટળી શકે છે. આખું વર્ષ તમારા ઘરમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જા દૂર રહી શકે છે. તો મિત્રો, તમે સાચું સાંભળ્યું, ચૈત્ર મહિનો પૂરો થવા તરફ છે અને તે પહેલાં તમે આ એક વસ્તુ કીડિયારામાં ઉમેરવી છે અને એવી વસ્તુ છે કે જે પ્રાચીન સમયથી આપણા પૂર્વજોએ અનિવાર્ય માની છે. શું એ ચમત્કારી વસ્તુ કેમ છે એટલી બધી અસરકારક? ચાલો આજે જાણીએ આજના આ વિડીયોમાં. તો મિત્રો, અમે તમને સંપૂર્ણ અને પ્રમાણિક માહિતી આપીશું. તો મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મા લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય માટે બની રહે. તો મિત્રો, વર્ષમાં એક વખત આવું કીડિયારું પૂરી દેજો, જેથી આખું વર્ષ કોઈ દુઃખ ન પડે. માત્ર એક નાની વસ્તુ, એક નાનો ઉપાય તમારા આખા વર્ષને સુખમય, શાંતિમય અને સમૃદ્ધિથી ભરેલો બનાવી શકે છે. એ પણ માત્ર ચૈત્ર માસના અંત પહેલાં કરવાનો હોય છે. મિત્રો, જો તમે ચૈત્ર મહિનામાં આ વસ્તુ કરો છો તો તમારા ઘરની પ્રગતિ થઈ શકે છે. તમે જો જો કે તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બીમાર હોય તો એ પણ સાજા થઈ શકે છે. મિત્રો, ચૈત્ર મહિનામાં કીડિયારું પૂરવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, કીડી એક એવું જીવજંતુ છે કે જેને શાસ્ત્રોમાં બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણા ઘર આપણે આમ જોઈએ તો લાલ કીડી પણ આવે છે અને કાળી કીડી પણ આવે છે. પણ મિત્રો, જ્યારે તમે કીડિયારું પૂરો છો ત્યારે તમે એકસાથે હજારો આત્માઓની ભૂખને સંતોષો છો. આથી એવું માનવામાં આવે છે કે જો એકસાથે હજાર આત્મા તમને આશીર્વાદ આપે તો તમારું નસીબ જલ્દી બદલાઈ શકે છે. કારણ કે મિત્રો, જ્યારે તમે ભૂખી કીડીઓને ભોજન આપો છો ત્યારે તમને સાક્ષાત દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે કીડીઓને એના મનના હિસાબે ભોજન કરાવો છો તો તમને જિંદગીનું બધું જ સુખ મળી શકે છે. જેથી તમને જરૂર છે કે આથી મિત્રો, તમારે આ બધા જ ઉપાયો કરવા જોઈએ. આવું કરવાથી તમને જલ્દી જ લેણામાંથી પણ બહાર આવી શકો છો. તો મિત્રો, કીડીઓ આપણા ઘરમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું લેણું ઉતરી શકે. આથી જો વ્યક્તિ આ વાતને સમજી જાય કે કીડી આપણા જીવનમાં આટલા માટે જ આવે છે કે જેનાથી આપણું કર્જ ઓછું થઈ શકે છે, તો તેનું જીવન સરળ બની શકે છે. કીડીઓ તો એનું જ કામ કરતી હોય છે મનુષ્યના જીવનમાં કર્જને દૂર કરવું. તો મિત્રો, તમે કીડીઓને આ એક વસ્તુ જરૂર ખવડાવી દેજો, જેથી દિવસથી તમારી ઉપર લેણું હશે તો તે ધીરે ધીરે ઓછું થવા લાગશે. તો મિત્રો, તમારે કીડીઓને કઈ વસ્તુ ખવડાવવાની છે એ વાત અમે તમને આજના આ વિડીયોના જણાવવા જઈ રહ્યા છીએ, તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો મિત્રો, એ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં જો તમે ઈચ્છતા હો કે માતા લક્ષ્મીની કૃપા સદાય તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદા માટે બની રહે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે ખૂબ જ ઉન્નતિ કરો અને આગળ વધો, તો મિત્રો, જય મા લક્ષ્મી જરૂર લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણા શાસ્ત્રમાં એવી માન્યતા છે કે જ્યારે યમના દૂત આત્માઓને લઈને યમરાજ પાસે જાય છે ત્યારે એને કોઈ વસ્તુ યાદ નથી રહેતી, ત્યારે કીડી વ્યક્તિના કર્મોને એને યાદ કરાવે છે. મિત્રો, જો તમે ગુરુવાર, શનિવાર, મંગળવાર અને બુધવારના દિવસે કીડીઓને ચૂપચાપ લાડવા ખવડાવો છો તો કીડી તમારાથી પ્રસન્ન થઈ શકે છે અને મનુષ્યને આશીર્વાદ પ્રદાન કરે છે. મિત્રો, કીડીઓને ગ્રહોની રાણી માનવામાં આવે છે. કીડીઓમાં નવગ્રહના સાક્ષાત વાસ હોય છે. વેદ પુરાણ અનુસાર કીડી લક્ષ્મી માતાને આપણા ઘરમાં લઈને આવે છે. મિત્રો, જો આપણા ઘરમાં કીડીઓને પૂરતું ભોજન મળતું હોય તો તે કીડી આપણાથી પ્રસન્ન રહે છે અને જો કીડી પ્રસન્ન હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. મિત્રો, જો તમે કીડીઓને ખાંડ ખવડાવો છો તો આપણા બધા જ ગ્રહો શાંત થઈ જાય છે અને જો બધા જ ગ્રહો શાંત હોય તો મનુષ્ય રાજા બની શકે છે. બધા જ ગ્રહો સરખા અને શાંત હોય તો આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય થઈ શકે છે. તેમજ જો આપણા ઘરમાં ગરીબી હોય તો તે સમાપ્ત થઈ જાય છે અને ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ એ જાણવું પડશે કે તમારા ઘરમાં કાળી કીડી વધારે છે કે લાલ કીડી વધારે છે, કારણ કે મિત્રો, આ બે પ્રકારની કીડી જ તમને એવું જણાવી શકે છે કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે કે નકારાત્મક ઉર્જા.
મિત્રો, કાળી કીડી છે એમાં આમ જોઈએ તો વિષ્ણુ ભગવાનનો વાસ માનવામાં આવે છે. તેમજ મિત્રો, ગ્રહોમાં શનિનું આધિપત્ય કાળી કીડીઓની ઉપર માનવામાં આવે છે. આથી મિત્રો, જો તમે ઈચ્છતા હો કે તમને વૈકુંઠની પ્રાપ્તિ થાય અને વૈકુંઠમાં શ્રી વિષ્ણુ ભગવાનનું સાનિધ્ય પ્રાપ્ત થાય, તો મિત્રો તમારે આ કાળી કીડીઓને ચોખાના લોટનો જરૂર ખવડાવવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે વૈકુંઠ લોકમાં મનુષ્ય જ્યારે જાય છે ત્યારે આનંદપૂર્વક પોતાનું જીવન વ્યક્ત કરે છે અને મિત્રો તેને ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકવું નથી પડતું. આથી મિત્રો, મનુષ્યના પૃથ્વી પરના આવા જન્મ ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. મિત્રો, જે લોકો ચોખાના લોટમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવે છે તો તો એને દુર્ભાગ્યથી મુક્તિ મળી શકે છે. મિત્રો, એક વ્યક્તિના જીવનમાં ભલે ગમે તેટલું દુર્ભાગ્ય હોય અથવા તો દોષ હોય, તો તે પણ તમે ચોખાના લોટમાં લઈ જઈ એની અંદર ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો તમારું નસીબ બદલતા વાર નથી લાગતી. મિત્રો, આ વસ્તુ કરવાથી તમારું નસીબ બહુ જલ્દી ચમકી શકે છે, તેમજ તમારા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવી શકે છે. મિત્રો, જો તમારા જીવનમાં બહુ જ મુશ્કેલી આવતી હોય અને જીવનમાં ઘણી બધી બાધાઓ આવતી હોય તો તમારે આ કીડીઓ માટેનો આ નાનો એક ઉપાય જરૂર કરી લેવો જોઈએ કે જેના કારણે તમે બધી સમસ્યાઓમાંથી બહાર આવી શકો છો. તો મિત્રો, આ ઉપાય કરવા માટે જે સૂકા નારિયેળ હોય છે તેને તમારે સૌપ્રથમ છીણ કાઢી નાખવાનું છે અને એમાં થોડી ખાંડ નાખીને જે લોટ તૈયાર થાય છે તે એ લોટ કીડીઓને ખવડાવી દેવાનો છે. જો તમે આ રીતે ઉપાય કરો છો તો તમને સાક્ષાત લક્ષ્મી માતાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, તમે જે પણ વસ્તુ કીડીઓને ખવડાવો છો તે પણ એક રીતે લક્ષ્મી માતાનો ભોગ જ માનવામાં આવે છે. તેની સાથે જ ભગવાન વિષ્ણુ પણ વાસ હોય છે. આથી જો ચૈત્ર મહિનામાં તમારા ઘરે કીડી આવે છે અને તમે આ રીતે ઉપાય કરીને કીડીઓને શ્રીફળ છીણ તેમજ ખાંડ નાખીને ખવડાવો છો તો તમારું ભાગ્યોદય થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, તમારા ઘરમાં કાળી કીડીઓ આવે છે તો તમે તેને મીઠા બિસ્કિટ પણ ખવડાવી શકો છો. મિત્રો, બિસ્કિટને એમ જ મૂકી દેવાના નથી, પણ તમારે બિસ્કિટનો ભૂકો કરીને જ્યાં પણ તમે કીડી દેખાય છે ત્યાં તમારે આ મૂકી દેવાના છે કે જેથી કરીને તે આરામથી ખાઈ શકે. ત્યાંથી જુઓ, તમને કાળી કીડી જોવા મળે છે તો મિત્રો તમારે તેને ખાંડ પણ ખવડાવવી જોઈએ. તેમજ તમે તેને ઘઉંનો લોટ અને એમાં ખાંડ નાખીને ખવડાવો છો તો તે પણ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, જો તમે બદામના પાવડરમાં ખાંડ નાખીને કીડીઓને ખવડાવો છો તો મિત્રો તમારી નોકરીના યોગ બનવા લાગે છે. તેમજ જુઓ, તમે કોઈ પણ નોકરી તૈયાર કરી રહ્યા છો અથવા તો તમારી નોકરીમાં પગાર ન બદલાતો હોય તો મિત્રો તમારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. આ કરવાથી મિત્રો તમને અવશ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. જો તમે આ ઉપાય કરો છો તો મિત્રો તમને લેણામાંથી પણ મુક્તિ મળી જાય છે. તો મિત્રો હવે આપણે જાણી લઈએ કયા પ્રકારની કીડી તમારા જીવનમાં દુર્ભાગ્ય લઈને આવે છે અને કયા પ્રકારની કીડી તમારા જીવનમાં સૌભાગ્ય લઈને આવે છે. તો મિત્રો આવો જાણીએ કે તમારા આપના માટે કઈ કીડી શુભ હોય છે. તેમજ મિત્રો જો તમે સપનામાં કીડી જોવા મળે છે તો એનો શું મતલબ હોઈ શકે છે. તો મિત્રો શનિ, રાહુ, કેતુ આ બધા જ આપણે પાપી ગ્રહ માનીએ છીએ. તો મિત્રો આ બધી જ વસ્તુઓનું નિવારણ આપણને કીડી આપી શકે છે. મિત્રો જે લોકોના જીવનમાં બહુ તકલીફ હોય તો તે લોકો કીડીઓને ભોજન અવશ્ય આપવું જોઈએ. એટલે કે મિત્રો કીડિયારું જરૂર પૂરવું જોઈએ. તેમજ મિત્રો જો કોઈ વ્યક્તિ ઉપર શનિ મહાદશા અથવા તો સાડાસાતી ચાલી રહી હોય તેમજ કોઈને નજર લાગી ગઈ હોય તો મિત્રો તે લોકોએ કીડીઓને કીડિયારું જરૂર પૂરવું જોઈએ. મિત્રો આ વસ્તુ કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો તમારી પ્રગતિમાં જે કાંઈ પણ બાધા આવે છે તે તે સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો જુઓ તમારા ઘરમાં ગ્રહદોષ હોય છે તો તમારે દરરોજ કીડિયારું પૂરવું જોઈએ કે જેનાથી મિત્રો તમારા દોષ ઓછા થઈ શકે છે અને તમારા ઘરમાં ખુશીઓનો માહોલ જોવા મળે છે. તો કાળી જે કીડીઓ છે તે કીડી આપણા ઘરમાં આવે છે તો એમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. આથી મિત્રો જુઓ તમારા ઘરમાં કાળી કીડી દેખાય તો માની લો કે શ્રીહરિ વિષ્ણુ ભગવાનની કૃપા તમારી ઉપર વરસે છે. સાથે જ કીડીઓને લોટ ખવડાવવો જોઈએ. આથી મિત્રો એવું કહેવાય છે કે આમ કરવાથી વ્યક્તિના જીવન મરણના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે અને તેને વૈકુંઠ લોકની પ્રાપ્તિ થાય છે. મિત્રો જુઓ કાળી કીડીઓને ભાતમાં ખાંડ નાખી ભેળવી જો તમે ખવડાવો છો તો તમારા સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તમારા પરિવારમાં સુખ, શાંતિ અને એકતા વધે છે. તેમજ મિત્રો જુઓ નોકરી તમે ન મળતી હોય અથવા તો વારંવાર નોકરી બદલાતા હોય તો બદામના પાવડરમાં ખાંડ ઉમેરીને તમારે કીડીઓને ખવડાવવી જોઈએ. આનાથી મિત્રો નોકરીમાં સ્થિરતા આવશે અને જો કોઈ ઉપર લેણું થઈ ગયું હોય તો તે પણ ઉતરી જશે. તેમજ મિત્રો જુઓ તમે આ ચૈત્ર મહિનાના સપનામાં કોઈ કીડી દેખાય છે તો બીજી કીડીઓને લોટમાં ખાંડ ઉમેરીને તમારે એને ખવડાવી દેવી જોઈએ. મિત્રો આ ઉપાય કરવાથી જો પરિવાર ઉપર કોઈ સંકટ આવતું હશે તો તે દૂર થઈ જશે અને મિત્રો તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે.
તેમજ મિત્રો, જો તમે કોઈ પણ કાર્ય હાથમાં લો છો અને એ સફળ ન થતું હોય અથવા તો એ કાર્યમાં તમને સફળતા ન મળતી હોય તો મિત્રો તમે ગળી રોટલી બનાવીને તેને હલકો ભૂકો કરીને જ્યાં પણ તમારા ઘરમાં કીડી દેખાય છે ત્યાં તમારે એ ભૂકો નાખવો જોઈએ. આથી જ જો મિત્રો આ બધી જ કીડીઓ છે આ ગળી રોટલીનો ભૂકો ખાઈ જશે તો મિત્રો એ બધી જ કીડીઓની ભૂખ સંતોષાઈ જશે, જેથી કરીને લક્ષ્મી માતા છે એ પણ તમારાથી પ્રસન્ન થઈ જશે. તેમજ મિત્રો, જુઓ તમારા ઘરના ખોરડા ઉપર અથવા તો કોઈ ઘરની અગાસી જો તમે કાળી કીડીઓની લાઈન જોવા મળે છે તો એ મિત્રો તમારે સમજી લેવું જોઈએ કે હવે તમારું નસીબ બદલવા જઈ રહ્યું છે અને તમને જે સારો અને એવો ધન લાભ થવાનો છે. તેમજ મિત્રો, સાથે આપણે એ પણ જાણવું જોઈએ કે જુઓ તમારા ઘરમાં લાલ કીડીઓ આવે છે તો એ મિત્રો આ એક નકારાત્મક ઉર્જાનો સંકેત માનવામાં આવે છે. મિત્રો, જો તમારા ઘરમાં લાલ કીડી દેખાય છે તો મિત્રો તે બીમારી લાવી શકે છે, નિષ્ફળતાના માર્ગમાં આપણે ધકેલે છે. આથી તમારે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આપણા ઘરમાં લાલ કીડી ન આવવી જોઈએ. તેમજ મિત્રો, જો તમે કેતુથી હેરાન થતા હો તો મિત્રો તેતાલીસ દિવસ સુધી કીડીઓને તમારે પંજરીમાં ગોળ મિક્સ કરીને ખવડાવવો જોઈએ. આથી મિત્રો તમને બહુ જ લાભની પ્રાપ્તિ થશે. મિત્રો, તમારે એક અઠવાડિયા સુધી આ ઉપાય કરવો જોઈએ કે જેનાથી તમને ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, હવે આપણે કીડીઓ દ્વારા આપતા સંકેતો વિશે જાણીએ. મિત્રો, વરસાદ કે ઉનાળાની ઋતુમાં દિવાલો ઉપર કીડીઓનો કાફલો જોવા મળતો સામાન્ય છે. આ કીડીઓ એક લાઇનમાં ફરતી હોય છે અને પોતાના ખોરાકની શોધમાં અહીં ત્યાં ફરતી રહે છે, પરંતુ વાસ્તુમાં તેનો ખાસ અર્થ છે. ઘણા ઘરોમાં તેને ઘરમાં ખુશી આવવાના અને સંપત્તિ સંચયનો પ્રતીક માનવામાં આવે છે અને તેથી જ લોકો કીડીઓને અનાજ વગેરે આપવાનું શુભ માને છે. આ ઉપરાંત ઘણા ઘરોમાં કાળી કીડીઓનું આગમન શુભ માનવામાં આવે છે અને તેમને ખવડાવવું એ પણ પૂર્ણ કાર્ય માનવામાં આવે છે. વાસ્તુમાં વિવિધ રંગોની આ કીડીઓના આગમનના ઘણા સંકેત મનાય છે. તો ચાલો આજે તમને જણાવીએ કે vastu સાથે સંબંધિત કીડીઓના સંકેતો શું છે. તો મિત્રો, જો ઘરમાં કીડીઓ ઉપર તરફ ચડતી જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં કંઈક શુભ બનવાનું છે અને તે વિકાસ અને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે જો તે કીડીઓ નીચે પડતી રહી હોય તો તેને નુકસાનની નિશાની માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો ઘરમાં અંદર કાળી કીડીઓ દેખાય છે તો તેનો અર્થ થાય છે કે ટૂંક જ સમયમાં તમારા જીવનમાં સંપત્તિ અને ખુશીઓ આવવાની છે. આવી સ્થિતિમાં જો તમે કાળી કીડીઓને ખવડાવો છો તો તે શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો કીડીઓ ચોખાના વાસણમાંથી બહાર આવી રહી હોય તો તે એક સારો સંકેત છે. તેમજ આ પૈસાના આગમનનો સંકેત માનવામાં આવે છે કે જ્યારે આવું થાય છે ત્યારે આર્થિક મુશ્કેલીઓ દૂર થાય છે અને ઘર અન્નધનથી ભરેલું રહે છે. તેમજ મિત્રો, જો ઘરમાં લાલ કીડીઓ દેખાય તો તેને અશુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે ભવિષ્યમાં મુશ્કેલીઓ, વિવાદો અને પૈસાનો ખર્ચ થઈ શકે છે. તેમજ મિત્રો, જો કાળી કીડીઓ ઉત્તર કે દક્ષિણ દિશામાંથી ઘરમાં પ્રવેશ કરે છે તો તે એક સારો સંકેત છે. જ્યારે જો કોઈ કીડીઓ પૂર્વ દિશામાંથી આવી રહી છે તો તમારા ઘરમાં ખરાબ સમાચાર લાવી શકે છે. જો કીડીઓ પશ્ચિમથી આવે છે તો એક શક્યતા છે કે તમારે બહાર મુસાફરી કરવી પડી શકે છે. તો મિત્રો, જીવનમાં આવતી સમસ્યાઓને દૂર કરવા માટે વાસ્તુમાં ઘણા પ્રકારના ઉપાયો સંચાવવામાં આવ્યા છે. જો તમે તે મુજબ કામ કરશો તો જીવનમાં ઘણી બધી પ્રકારની સમસ્યાઓનો ઉકેલ આપશે. તો મિત્રો, માછલીને લોટની ગોળી અથવા તો રોટલી ખવડાવજો. આ સાથે જ તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં ફેરવાઈ જાય છે. આ ઉપરાંત ઘરે રહેલી પહેલી રોટલી ગાય માટે અને છેલ્લી રોટલી કૂતરા માટે બનાવજો. તેમજ મિત્રો, દરરોજ કીડીઓને શેકેલા લોટના પાવડરમાં ખાંડ ભેળવીને ખવડાવજો. આ એક ખૂબ જ પુણ્ય કાર્ય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શેકેલા લોટમાં ખાંડ ભેળવીને બનાવેલા કીડીઓના ગોળા ખવડાવવાથી રાહુ અને કેતુની અસર ઓછી થાય છે, શનિના અશુભ પ્રભાવને પણ ઓછા થાય છે. તેમજ મિત્રો, જો તમે નોકરી નથી મળી રહી અથવા તમે વારંવાર નોકરી બદલી રહ્યા છો તો આવી સ્થિતિમાં જો તમે બદામના પાવડરમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવશો તો નોકરી મળવાની શક્યતાઓ સર્જાઈ જાય છે. તેમજ મિત્રો, જો તમને સપનામાં કીડીઓ દેખાય તો તે તમને ખાંડ ભેળવીને લોટ ખવડાવો છો તો આનાથી તમારા પરિવારમાં આવનારી બાધાઓ, અવરોધો દૂર થશે, તમને નાણાકીય લાભ મળશે. તેમજ મિત્રો, જો તમારા બધા જ કામ બગડી ગયા હોય તો તે મીઠી રોટલી બનાવો અને કીડીઓને ખવડાવજો. આનાથી તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. તેમજ જો તમને તમારા ઘરમાં કે ઘરની છત પર કાળી કીડીઓની રેખા દેખાય તો સમજી લો કે તમારું નસીબ ચમકવાનું છે. તેમજ મિત્રો, જો કેતુ તમને પરેશાન કરી રહ્યો છે તો તેતાલીસ દિવસ સુધી કીડીઓને ગોળ સાથે પંજરી ભેળવીને ખવડાવજો. તેમજ મિત્રો, શુકનશાસ્ત્રમાં કીડીઓને શનિ અને રાહુનું સ્વરૂપ માનવામાં આવે છે. જો લોટમાં ખાંડ ભેળવીને કીડીઓને ખવડાવવામાં આવે તો જલ્દી જ આર્થિક લાભ થવાની શક્યતા રહે છે. તે જ રીતે વચ્ચેથી એક નાળિયેર કાપીને તેમાં ખાંડનો પાવડર અને ઘી ભરી દેજો. આ પછી નાળિયેરને તરફથી પહેલાંની જેમ જ જોડો અને તેને કીડીના છિદ્ર પાસે જમીનમાં છીછરા ઊંડાણમાં દાટી દેજો. આ ઉપાયથી તમને તરત જ સારી નોકરી મળશે અને દેવામાંથી પણ મુક્તિ મળી શકે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થઈ જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.